Hello guys, welcome to back my YouTube channel. કેમ છો? મજા મજામાં જ છે. તો આવી ગયા છે ફરી એકવાર નવો બ્લોગ સાથે. તો અમારે બ્લોગમાં છેલ્લા સુધી રહેજો ને હા, અમારે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે સવાર સવારમાં મતલબ મોર્નિંગ મોર્નિંગ આપણે છીએ વાડીએ. આજે વાડીએ સૂતા હતા. જો વાડીનો ફૂલ નજારો. આ છે આપણી વાડી, અહીંયા ટ્રેક્ટર પડ્યું છે અને સૂર્યનારાયણ જો ઉગી ગયા છે, મસ્ત. આપણે જવાનું છે મતલબ નેર નવલા પડખે એક બીજી વાડી છે ત્યાં, કારણ કે ના અત્યારમાં ફુવારા ફેરવવાના છે. તો પરેશભાઈ ના છે તો આપણે જઈશી ના, હું ને ઘનો બે જઈશી ના. અહીં ફુવારા ચાલુ તો બંધ કર્યા છે. આ બધું પી ગયું તો હવે એને ફેરવવાના છે. આ ફુવારાથી પાયેલું છે, આમાં સિંગ આવેલી છે કે ઉગી નથી. ફુવારા મારી દઈને ફુવારા ફીટ તો થઈ ગયા છે. હું આવ્યો તો આપણે મોટર શરૂ કરવા, તો હાથ ગારાવાળા હતા એટલે વિડીયો ઉતારવાનો નતો બધો, એટલે મોટર શરૂ કરીને જાઉં છું પાછો ઓલા પડખે. એટલે ફરી પાછો તમને બતાવો મેં ફુવારા કેમ શરૂ થાય છે. શરૂ થઈ ગયા છે, જો આખી ખેતરમાં શરૂ થઈ ગયા છે, આખી વાડીમાં. તો ફુવારા શરૂ કરી દીધા છે અને હવે અમે ત્રણે જઈશું ઘરે. કેમ પરેશભાઈ?
હા, હવે ભાજી. આ અમારો સિંહ પુલ છે, પુલ.
ના, આપણો તો પુલ બનાવેલો છે. હા, પરેશભાઈ જાય છે આગળ. ઘરે બેઠા હતા મશીને ને લાઇટ વહી ગઈ છે, કારની અડધી કલાકથી લાઇટ વહી ગઈ છે. ને હરેશભાઈ અહીંયા તો ખામણું કરે છે લીંબુડીને. સરખું કરજો હો.
કમ્પ્લેટ જ હોય એમ.
એમ
આમનું કીધું ધરો કર્યો.
હે,
ખામણા કરો તો બાજુમાં ખોદવાનું ન હોય. આ ત્યાં ઢોરો કર્યો વસાળે.
એવું નહીં, અહીંયા થડિયું છે ને એનું ઉપર છે, મૂળિયા ઉપર છે.
હા,
હા,
અચ્છા, સરસ. લ્યો, તમે સારું કામ કર્યું. Great Hareshbhai is a great.
Hareshbhai great જ છે.
ભાંગી નાખશો તમે. તો ઘરે લાઇટ હતી નહીં તો હું આવ્યો છું અહીંયા વાડીએ, અને વાડીએ આજ બધા ઝૂંપડું બનાવશે. જો હું તમને પેલા બતાવું. તો અહીંયા આપણે ઝૂંપડું હતું ને એ વીખી નાખ્યું છે આખું, અને અહીંયા નવું બનાવવાનું છે, નળિયાવાળું ઠાળિયું બનાવવાનું છે. તો મા પણ બધા ખાડા ગાળે છે. મારા પપ્પા અહીંયા ખાડો ગાળે છે, એક અહીંયા, અને અહીંયા ચાર પાંચ ખાડા ગાળી નાખ્યા છે. પરેશભાઈ લાકડાને કલર કરે છે હવે. કેમ પરેશભાઈ?
તડકો લાગ્યો હવે તો ખાવ, ભૂખ લાગી હવે.
હે,
તડકો લાગ્યો ને ભૂખે લાગી.
તો આપણે ટિફિન લાવ્યા છીએ, બેસી જાઓ.
આ લાકડા જો કલર કરતો હોય આમ ઓલ પર જો દેખાય, આમ દેખાય.
આ બધી પટ્ટીઓને કલર માર્યો છે, હવે ઉપર ઉપર કલર મારવાનો છે.
એક બાજુ થઈ ગયો, હા, એક બે ભાગમાં બાકી છે.
તમારે પેલા લાકડાનો કલર મારીને પછી ચડાવવાના છે.
હમ કલર બલર મારી દઈએ. એ તો નળિયા સાફ કરવાનો બાકી છે હજી તો.
એ નળિયા બાકી છે સાફ કરવાના.
પછી એમાં ગેરું મારવાનો, પછી આમ નવું જ તે હાવ એમ
ઓહો, મતલબ નવું ઢાળ્યું જ તે.
નવું ઢાળ્યું. હા, કલર સરસ.
સરસ. એટલે વરસાદમાં કઈ કવર આવે ને
લાકડાની થાંભલી નહીં, સિમેન્ટની થાંભલી,
થાંભલા લાવેલા પડ્યા છે ને,
બધું કમ્પ્લીટ. ખાડા ગળા એટલે સિમેન્ટની થાંભલી કુતાડીને પછી આગળ તમને દેખાડીએ. જોવો તમે બધું આ બધું લાકડા બાકડા ફિટ કરીને પછી બતાવીએ.
સિમેન્ટના થાંભલા અહીંયા લઈ આવેલા છે. બે ચાર સાત આઠ છે, બે ચાર છ આઠ દસ થાંભલા છે. સિમેન્ટના દસ થાંભલા લઈ આવેલા છે. અને ખૂંટા મતલબ હવે આજકાલ આપણે સિમેન્ટના થાંભલા નાખીને મસ્ત મકાન બનાવવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયો કેવો લાગે એ કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે જોતા હશો શર્ટ બટ કાંઈ નહીં પણ છે ને હું કલર કરતો હતો એટલે આપણો ફૂલ લુક જો. તો કાંઈ નહીં, હાલો પાછા મળીએ કલર કરવા. હવે અમારા પપ્પા ચડે છે નાળિયેર પાડવા ઉપર.
હા, સંગડા ઓલું
હવે મારા પપ્પા જાય છે ઉપર. હવે હું ચડો ને તો હું સોલાઈ ગયો, આવ્યો હેઠો પાછો.
બાપા તો એકદમ
મારા પપ્પા ઠેઠ ચડી ગયા ઉપર. હું વાત છે, વાહ ભાઈ વાહ, આખી લૂમ આવી હેઠી, પાણી પીવા જેવું થઈ ગયું.
ઓલા બે પાકલા તા ઈ ન પાડ્યા.
આ બાજુના ઉપર ઈ બે
એક હારું હતું એમાંથી મોટું. એ મોટું જ પાડવાનું હતું એમ.
પાછા ચડ્યા. હા
હા, કર્યો.
એ આવ્યા સડો ને તો સોલાઈ ગયું અહીંયા, પછી અહીંયા બે જગ્યાએ સોલાઈ ગયું. અને મારા પપ્પા ઉતરી ગયા હેઠા થતા. ગાયક.
નારિયેળ પાણી પીધા રે, એ તો પાકલા.
પપ્પાએ તો નાળિયેર ફળ્યું, આખું પાકી ગયેલું, બળી વાળું.
વાહ, મસ્ત પાણી છે.
લાવો. તો સવારની લાઇટ હતી નહીં, તો લાઇટ નહોતી એટલે વાડીએ ગયેલો હતો ને હવે લાઇટ આવી ગઈ છે. એટલે વાડીએ ઝૂંપડું બનાવતા હતા એટલે લાઇટ આવી ગઈ છે. તો હવે એ છે ઘરે, હું, હરેશભાઈ, ઘણા બધા એ છે ઘરે, નકર વાડીએ હતા. જો અહીંયા મશીન શરૂ કરી દીધા છે, આપણું પરપી મશીન શરૂ થઈ ગયું છે. હવે બે જઈ હીરા કાપવા. કેમ હરેશભાઈ? ખનાએ સરીન શરૂ કરી દીધું છે ને હરેશભાઈ ટચિંગ શરૂ કરી દીધું છે. હવે આપણે પાછું ફોરપી શરૂ કરી દઈએ, મતલબ શરૂ જ છે. બે જઈ હીરા કાપવા. તો હું અને હરેશભાઈ આવ્યા હતા વાડીએ અને આ વાળે સરખા નજર આવે. પવન જો, ફૂલ પવન છે જો આમ, એટલે આંબા અને આ ઝાડ એટલે હલે છે, એટલો પવન છે. આ શું કરો છો? રાવા દે. ઘોડી ખેલવાની છે? કઈ ઘોડી લઈને આવ્યા?
આવડિયા.
એટલો ભાગ કાપી.
એ ત્યાં ખેલો છો?
એ આવો છે.
કેળો તો હરખો તો હોય ને, અડધો અડધો ભાગ રાખવાનો હોય.
કેમ હાલશે?
તો હારો ભાગ મારે. હા, તો આ
એ ઘોડી એમ નો હાલે. હું તો અમે ઘરે હતા, હીરા કાપતા હતા, તો અહીંથી ફોન આવ્યો કે ઘોડી લઈને આવો. તો અમે આ ઘોડી લઈને આવ્યા હતા.
મતલબ અડધો જ કાપવા જોઈએ. આ એટલું એટલું કાપી નાખી.
જો આ ઝૂંપડું જે અમે કહેતા હતા ને એ માળવાનું શરૂ કરી દીધું છે, ઉપર લાકડા કરી દીધા છે.
આ એટલું તુંય લાટ વધારે માને.
અને અહીંયા જો બીજા લાકડું મૂકવાની તૈયારી કરે, કઈ રીતે કટિંગ કરવું એમ, કઈ રીતે કટિંગ કરવું એમ કરે જોવે છે.
તો તમે કાપી નાખજો. હા, એટલું કાપી નાખ.
અને જો આમાં આમાં મસ્ત ગેરું મારી દીધો છે આમાં, અને આમાં બપોર હું કલર મારતો હતો અને આમાં ગેરું મારી દીધો છે મસ્ત.
ખરાબ ભાગ.
તો અમારા કવામાં પાણી ખૂટી જાય એટલે જો બીજી મોટર ચાલુ કરેલી છે, આમથી પાણી આવે છે, પાણી ખૂટી ગયું. હા, પાણી અહીંયા લાવે, મતલબ આમ આમ બીજેથી છે ને ડારની મોટર નાઈને ડારમાં પાણી નથી ખૂટતું, તો અમે એનાથી મોટર ચાલુ કરી દીધી હતી. અહીંયા અમારે કા ઓલા પડખે ફુવારા શરૂ છે, તમે ખૂટી ન અહીંયા.